એટલે આ જે ડ્રીપની નળી પડી છે એના ઉપર પાણી આસ્તે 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 3-4 હજાર લીટર એક કલાકમાં ચલાવીએ. પછી આ ઓટોમિશન દ્વારા ડ્રીપમાં સીધું ચાલ્યું જાય કે મોટરનો પંપ બટન ચાલુ કરે એટલે ખેતરમાં મળી જાય. ગાયનો ગોબર, ગાયનો યુરિન, ચણાનો લોટ, વરડાની માટી અને ગોળ, આ બધી પ્રોડક્ટની જરૂરિયાત પડે.
અને એટલે મને એવું લાગે છે કે ખેડૂતો સુધી જીવામૃતની એ માહિતી પહોંચવી જોઈએ, જે એનો મતલબ આપણે એને છૂટું પાડીએ તો એવું થાય કે જીવનું અમૃત. ગુજરાતમાં વિશાળ સંખ્યામાં ખેડૂતો અમારા દર્શકો છે અને એટલે મને એવું લાગે છે કે ખેડૂતો સુધી જીવામૃતની એ માહિતી પહોંચવી જોઈએ, જે એનો મતલબ આપણે એને છૂટું પાડીએ તો એવું થાય કે જીવનું અમૃત, અને એ અમૃત કેવી રીતે બને છે, માણસ કેવી રીતે એ અમૃતને બનાવી શકે અને પછી એ જીવામૃત બનાવ્યા પછી આપણું જીવન કેવી રીતે અમૃત જેવું થઈ શકે, કેમ કે આપણે જે ખોરાક લેવાના છીએ એની અંદર પણ તો અમૃત આવવું જોઈએ. ભારતીય પરંપરામાં તો આપણે જમતા પહેલાં બે હાથ જોડીને આપણે આપણા યજ્ઞનું પોષણ કરીએ છીએ, એ રીતે યજ્ઞ શિષ્ટાથી શરૂઆત કરતા હોઈએ છીએ. તો આપણે જ્યારે યજ્ઞમાં આહુતિ કશીક આપીએ તો એ પણ તો શુદ્ધ હોવી જોઈએ. આપણે યજ્ઞમાં કેમિકલ નથી નાખતા, આપણે તો યજ્ઞને શુદ્ધ રાખીએ છીએ, તો આપણો ખોરાક કેવી રીતે શુદ્ધ રહી શકે એ બધું જ મારે તમને વિસ્તારથી સમજાવવું છે. અને હરીશભાઈ આ જીવામૃતને બનાવી રહ્યા છે, તો સૌથી પહેલાં એમની પાસેથી આખું વિસ્તારથી સમજીએ કે આ બને કેવી રીતે છે. હરીશભાઈ,
આ જે છે એ એક ખાતરો છે કે પેલો સરગવો, ખાટો લીમડો, અકડો, જે ખેતરના બોર્ડર ઉપર થતા ઝાડો છે એ આ અમે એક બેડ બનાવીએ, એની અંદર નીચે બધા નાખી દઈએ અને એની ઉપર ગાયનો ગોબર, બકરીનો ગોબર, જે બકરી છે એ બધું જ ખાતી હોય, બકરી બધું જ ખાય તો એનો ગોબર, મુરગીનો ગોબર, પછી આપણે એરંડાનો ખાતર કે એરંડા જૂનું, ખેતરનો શાકભાજી, એ બધું આ એક બેડ બનાવી નાખીએ 25-25 ટનના, એટલે 50 ટન આવી રીતનો ખાતરના બેડ બનાવી આ બધા પ્રવાસો અંદર નાખી અને એની ઉપર ડ્રીપ એરિગેશન ચલાવીએ.
વાત સાચી, હા.
એટલે આ જે ડ્રીપની નળી પડી છે એના ઉપર પાણી આસ્તે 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 3-4 હજાર લીટર એક કલાકમાં ચલાવીએ. પછી એમાંથી એ અર્ક નીકળે, જે આ અર્ક નીકળે એમાં બધા જ તત્વો આવી જાય કે જ્યારે આપણે મનુષ્યને કેલ્શિયમની જરૂર છે, પોટાશની જરૂર છે, તો આપણે પ્લાન્ટને આ બધી વસ્તુની જરૂર છે, એ આપણે કેમિકલ દ્વારા આપીએ છીએ. તો આ નેચરલ પદ્ધતિ દ્વારા અમે આપી રહ્યા છીએ. એનો નામ છે 108. જ્યારે એ આ 108નું કામ છે કે જ્યારે અમે કોઈ બી ક્રોપ કરીએ, આમાં એક એકરમાં 5 લીટર આ ચલાવીએ ને એકમાં 5 લીટર આ નથી ચલાવ્યું 108 જે આ બનાવેલું, બે ક્રોપ અલગ ઊભી હોય, બે ક્રોપ અલગ ઊભી હોય કે આને બધા જ તત્વો મળી જાય.
એટલે તમે પ્રયોગ કરેલો છે?
જી, અત્યારે આ ચાલુ જ છે, આ પ્રયોગો ચાલુ છે. આ અમે છેલ્લા 2 વર્ષથી આમાંથી અર્ક કાઢી અને ખેતરમાં ચલાવીએ છીએ. તો આનું નામ છે 108. પછી જીવ અમૃતની પદ્ધતિ અલગ છે, એ બી આપને બતાવીએ. આ 108 જે છે આ નલી દ્વારા પાણી જાય, એની અંદરથી આ અર્ક નીકળે, અર્ક નીકળી અને પેલી કુંડીમાં જાય, ફિલ્ટર થઈને આ મોટી કુંડીમાં આવે. પછી આ ઓટોમિશન દ્વારા ડ્રીપમાં સીધું ચાલ્યું જાય કે મોટરનો પંપ બટન ચાલુ કરે એટલે ખેતરમાં મળી જાય. ત્યારે આપણે બી બપોરના સમયે એક દરમિયાન જમીએ છીએ, તો આને બી આ ખોરાક એક સમય દરમિયાન હર ક્રોપને અલગ અલગ સમય દ્વારા, કોઈને 11 વાગે જમાડીએ, કોઈને 12 વાગે, કોઈને 1 વાગે, કોઈને 2 વાગે, એ કન્ટિન્યુઅસ ઓટોમિશન દ્વારા કન્ટિન્યુઅસ એક સમય દ્વારા જ આ જે ન્યુટ્રિયન આપવાનું છે કે પાણી આપવાનું છે એક સમય દ્વારા જ આપીએ છીએ. કે જે અત્યારે આપણા ગુજરાતના મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી કહી રહ્યા છે કે પ્રાકૃતિક ખેતી કરો, ખર્ચો ઘટે, પેદાશ વધે અને લોકોને હેલ્થ માટે ઉપયોગી થઈએ. અને જમીન જે આપણે જમીન તો આપણે માતા કહીએ કે જમીન માતા, કે જમીન માતામાં આપણે કેમિકલ વાપરી અને બિના ફળ ઉગે નહીં એવી જમીન બનાવી નાખશું, ફળ વગરની કેમિકલ બંજર જમીન બનાવી નાખશું. તો આ જમીનને આપણે જ્યારે જંક ફ્રૂટ ખાઈએ ત્યારે કેમ આપણે પાણીની વધારે જરૂરિયાત પડે, તો આ બધા પ્રોડક્ટ ચલાવવાથી ખેતરને પાણીની જરૂરિયાત બી ઓછી પડે છે, ખર્ચો ઘટે છે, ખાવાવાળા માટે હેલ્થ માટે બહુ જ મોટા ઉપયોગી થઈ રહ્યા છીએ.
બિલકુલ. અને એમ પણ ખેતીને ભેજની જરૂર રહેતી હોય છે અને બહુ જ બધું પાણી આપો તો પણ એને બહુ નુકસાન થતું હોય છે. આપણો ડાંગ જિલ્લો ઓલરેડી પ્રાકૃતિક ખેતી કરી રહ્યો છે, આખો જિલ્લો એ તરફ વળ્યો છે. અને બીજી બાજુ આટલા વિશાળ ખેતરો કે જે જગ્યા જ બહુ જબરદસ્ત વિશાળ છે, ત્યાં પણ આ રીતે પ્રાકૃતિક ખેતી થાય તો આપણું ભવિષ્ય ખાસું સુરક્ષિત છે. અને બીજું છેલ્લે વાત હું એમની વાતમાં એ જોડી રહી છું કે ખેડૂતો જ્યારે કેમિકલથી ખેતી કરતા હોય છે તો એમને ટેમ્પરરી ફાયદો ચોક્કસ દેખાતો હોય છે, પણ 10 વર્ષમાં તો આખી જમીન ખરાબ થઈ જતી હોય છે ને એ જમીન પછી એવી પેદાશ જ નથી આપતી અને ફરી એકવાર એને પાછી ફળદ્રુપ કરવી હોય તો તમારે વર્ષોના વર્ષો જવા દેવા પડે. એટલે એ છેલ્લે નુકસાન છે. ધરતીમાંથી સોનું પકવનારા આપણે ધરતીમાંથી લોખંડ શું કામ પકવીએ જો આપણી પાસે સોનાનો ઓપ્શન છે તો?
આ જીવ અમૃત બનાવવાની એક અમે પદ્ધતિ બનાવી છે કે ત્યારે જીવ અમૃત બનાવવા માટે ગાયનો ગોબર, ગાયનો યુરિન, ચણાનો લોટ, વરડાની માટી અને ગોળ, આ બધી પ્રોડક્ટની જરૂરિયાત પડે. ત્યારે જે અમે આ 5000 લીટરમાં જીવ અમૃત બનાવવા જઈએ તો આપ જોઈ શકો છો કે એમાં 4400 લીટર પાણી છે, 250 લીટર ગાયનો યુરિન છે, 250 કિલો ગોબર છે, 50 કિલો ચણાનો લોટ છે, 50 કિલો દેશી ગોળ છે અને વરડાની નીચે એટલે મતલબ ઓર્ગેનિક માટી, જે એની અંદર બેક્ટેરિયા હોય કે કેમિકલ ન ચાલેલી હોય એ માટી. તો એ બધી પ્રોડક્ટ આ ટેન્કમાં નાખીએ, મોટર દ્વારા આ સીધી આ ટેન્કમાં ચાલી જાય. પછી એ ટેન્કમાં આખી પ્રોડક્ટ ચાલી ગઈ, એના પછી એક વાલ ખોલીએ એટલે સીધો એમાં પાણી આવી જાય. એટલે આ 5000 લીટર એકસાથે આમાં જમા થઈ ગયું. પછી જ્યારે કમ્પ્રેશન દ્વારા, એર પંપ દ્વારા અમે એક નળી અંદર નીચે રાખેલી છે કે જે આપણે એકવાર એને જમણા હાથે ચલાવવાનું હોય તો એર દ્વારા આપણે એમાં 2 મિનિટ 3 મિનિટ અમે નીચે એર છોડીએ એટલે પૂરું મિક્સિંગ થઈ જાય. અને આ 20,000 લીટર અમે જ્યારે જીવામૃત બનાવીએ છીએ ત્યારે અમારે એક માણસ ક્વાર્ટર સમયમાં એટલે 25% સમયમાં 20,000 લીટર અમારો જીવામૃત અને છાશ અમૃતને જે અમે બનાવવું હોય એ ક્વાર્ટર સમયમાં એક માણસ બનાવી શકે. ત્યારે 200 લીટરમાં આપણે બનાવીએ છીએ તો બે વાર એને ફિલ્ટર કરવું, ઘણી બધી લાંબી પ્રોસેસ હોય છે. ત્યારે આ અમે એક ઇઝી પ્રોસેસ બનાવી છે અને આ જે ઇઝી પ્રોસેસ છે એનાથી ખેડૂતને એનો સમય ઓછો જાય અને જલ્દી અને એકદમ સારી રીતે ટેકનોલોજી દ્વારા જીવ અમૃત બની જાય. જ્યારે જીવ અમૃત આ બની જાય ત્યારે ઓટોમેટિક ફિલ્ટર થઈ જાય, ઓટોમેટિક ડ્રીપ ઇરિગેશન દ્વારા ખેતરમાં સમય અનુસંધાન ચાલ્યું જાય એટલે સમય બી બચે અને લેબર ખર્ચો બિલકુલ નોર્મલ આવે. નાનો ખેડૂત છે તો મોટા ખેડૂત છે, તમે 5000 લીટરની ટેન્ક બનાવી છે તો એ 500 લીટરની બી બનાવી શકે. નાનો ખેડૂત છે એને જે પ્રમાણે વપરાશ હોય એ પ્રમાણે બનાવી શકે. અને આ પ્રાકૃતિક ખેતીમાં જીવ અમૃત એટલે બેને આખી જીવ અમૃતની વ્યાખ્યા તો કરી જ, એટલે આ જીવ અમૃત એટલે જીવ અમૃત જ છે કે એક અમૃત જ છે. એટલે આ જીવ અમૃત પ્રાકૃતિક ખેતી દ્વારા ચલાવવા માટે ઘણો ઉપયોગી છે.